ગુજરાતમાં તો નકલીની ભરમાર ચાલી રહી છે. નકલી ઘી, નકલી પનીર, બટર, અધિકારીઓ, નકલી જજ અને અઢળક. હવે તાલુકા પંચાયતની કચેરી પણ નકલી બનાવી દેવાઈ. એટલું જ નહીં, નકલી તાલુકા પંચાયતમાં અસલી સરકારી જમીનોની હરાજી પણ થાય છે. અને આવું થાય છે ક્યાં? તો આપણા ગુજરાતમાં આવેલા ગોંડલમાં. કેટલા લોકો સંડોવાયેલા છે, કેટલી લાંચ લેવાઈ, કેટલા નકલી દસ્તાવેજ થયા, એ તમામ મુદ્દાઓ પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્યમાં વધુ એક નકલી કચેરીનો પર્દાફાશ થયો. રાજકોટના ગોંડલમાં હવે નકલી તાલુકા કચેરી ઝડપાઈ છે. કાગળ પર પ્લોટિંગ કરી આ ઓફિસના માધ્યમથી ગ્રામજનોના રૂપિયા ચાવ કરાયા છે. સરકારી જમીનની હરાજી કરીને નકલી હુકમ અને સનદ આપવામાં આવ્યા છે. શંકા ન જાય કોઈને કે આ તાલુકા પંચાયતની નકલી કચેરી છે અને નકલી સનદ, નકલી હુકમ છે, નકલી પ્રોસેસ છે. એના માટે પ્રતિ ચોરસ મીટર 300 રૂપિયાની લાંચ પણ લેવાઈ છે. આખા કૌભાંડમાં પૂર્વ તલાટીકમ મંત્રીનો પણ હાથ હોવાનું સામે આવ્યું છે. તાલુકા કચેરીના સિક્કા અને લેટર પેડનો પણ દુરુપયોગ થયો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. રાજ્યમાં નકલીની ભરમારની વચ્ચે વધુ એક આ નકલી તાલુકા પંચાયતની કચેરી ઝડપાઈ છે. ગોંડલમાં નકલી તાલુકા કચેરી ઊભી કરી ત્રાકુડા ગામે સરકારી જમીનની હરાજી કરીને નકલી સનદ અને હુકમ બનાવી દીધાની ઘટના સામે આવી. હરાજીને સાચી બતાવવા માટે ભેજા બાજુએ પ્રતિ ચોરસ મીટર 300 રૂપિયાની લાંચ લીધી. આખા કૌભાંડમાં ગામના પૂર્વ તલાટીકમ મંત્રીનો ભરપૂર સહયોગ રહ્યો. ગામના સર્વે નંબર 91ની 5 એકર જગ્યામાં સરકારે પ્લોટની હરાજી કરીને ગ્રામજનોને ફાળવવાની મંજૂરી આપી છે. આવી વાત આખા ગામમાં વહેતી કરી. લોકોએ પ્લોટ લેવા માટે તૈયાર થઈ ગયા. જુદા જુદા કાગળો કરાયા. જુદા જુદા 25 પ્લોટ 890થી 900 રૂપિયા સુધીની ઊંચી બોલી લગાવનારને આપવામાં આવ્યા. આમાંથી ઘણા લોકો એવા પણ છે કે જેને એક સાથે 8-8 પ્લોટની ખરીદી કરી છે, જેમાં સનદ અને તાલુકા પંચાયતના હુકમ પણ છે. હરાજી પછી પ્લોટ વેચવા માટે અમુક શખ્સોએ પ્રક્રિયા શરૂ કરી, જેના દસ્તાવેજોની તપાસ કરવામાં આવી તો ખબર પડી કે આખી આખી જે પ્રક્રિયા થઈ હતી જમીન વેચવાની એ ખોટી હતી. દિવ્ય ભાસ્કરના સ્ટિંગ ઓપરેશનમાં માહિતી સામે આવી કે સસ્તા ભાવે જમીન ખરીદવા વેચવાની આખી પ્રક્રિયા ખોટી અને બનાવટી હતી. ત્રાકુડા ગામના તત્કાલીન તલાટીકમ મંત્રી અને હાલ હડમડિયામાં ફરજ બજાવતા ધર્મેશ હાપલિયા સાથે મળીને આ આખું કૌભાંડ છે ભેજા બાજુએ રચ્યું છે એવી માહિતી અત્યારે મળી રહી છે. કોઈ પ્લોટ ધારક પાસેથી 150 તો કોઈને 160 ચોરસ વારના પ્લોટ આપીને 1,40,000થી માંડીને 1,43,000 રૂપિયા પ્લોટનો ભાવ, એની ઉપર આકાર, લોકલ ફંડ અને શિક્ષણ ઉપકર જેવા કર લગાવ્યા. આ બધી જ પ્રોસેસમાં જે લેટર પેડ અને સિક્કા વાપરવામાં આવ્યા એ પણ અસલી છે, પણ એમાં તારીખ નહોતી નાખેલી. અધિકારીઓની નકલી સહી પણ કરવામાં આવી દસ્તાવેજો પર. સરકારી જમીનની ફાળવણી કરવા માટે લેન્ડ ડિસ્પોઝેબલ કમિટીની બેઠક મળે એ પણ નહોતી મળી. રેકોર્ડની જ્યારે ખરાઈ કરવામાં આવી તો ખબર પડી કે ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત પાસે આવા કોઈ રેકોર્ડ છે જ નહીં. આ આખાએ કૌભાંડની તપાસ કરવામાં આવે તો ઘણા બધા અધિકારીઓની મિલીભગત પકડાય એમ છે. પૂર્વ તલાટી, પૂર્વ સરપંચો સહિતના ઘણા બધા લોકો, એમના મળતિયાઓ આમાં સંડોવાયેલા છે. સવાલ એ છે, અસલ લેટર પેડનો ઉપયોગ થયો કેવી રીતે? અધિકારીઓ પર કોઈને શંકા કેમ ન ગઈ? મીડિયાના માધ્યમથી ધ્યાને આવતા હાલ તો ટીડીઓએ તપાસના આદેશ આપ્યા છે. સરકારને, સિસ્ટમને અને જનતાને કોરીને ખાઈ જવામાં અધિકારીઓએ, એમના મળતિયાઓએ કશું જ બાકી નથી રાખ્યું. એટલા કૌભાંડોની ભરમાર દિન પ્રતિદિન થાય છે કે તમે ગણીને થાકી જશો, પણ આ લોકો બદલાશે નહીં. અને સરકારી અધિકારીઓ પણ સિસ્ટમને મૂળ સોતી ઉખેડી દેવા માટે જાણે કામે લાગ્યા હોય, એના માટે જ જિંદગીભર એમણે મહેનત કરી અને ભણ્યા હોય અને આગળ આવ્યા હોય અને પછી પોસ્ટિંગ મેળવ્યું હોય એવું લાગી રહ્યું છે. ભ્રષ્ટાચારનું ભેગું કરેલું ધન ભય સાથે જ જીવન જીવાડે છે, એ ક્યારેય કોઈનું સારું નથી કરી શકતું. આટલી સામાન્ય વાત પણ એ ભ્રષ્ટાચારીઓ નથી સમજી શકતા. બાકી બધી ઘટનાઓની જેમ આમાં પણ અપેક્ષા રહેવાની છે કે યોગ્ય કાર્યવાહી થાય. કોણ હતા એ મોટા માથા જેના કારણે આખું કૌભાંડ સર્જાયું છે? કયા હતા એ અધિકારીઓ જે ગરીબોનું છીનવી લેવામાં માહેર છે? એની પણ તપાસ થાય, એ બધી જ અપેક્ષા રહેવાની છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.